સુરતમાં ફરી એક વખત હત્યાનો બનાવ સામે આવ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે હત્યા થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઝુબેર નામના યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ. આરોપીઓએ 10થી વધુ ઘા ઝીકીને ઝુબેરની હત્યા કરી હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ, સલાબતપુરા વિસ્તારમાં આવેલા એચટીસી માર્કેટ પાસે સ્થાનિક યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર નામના યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. જો કે તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટના સ્થળે પોલીસનો કાફલો પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે. વધુમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કયા કારણોસર હત્યા કરાઈ, કોણ કોણ તેની સામે દુશ્મની રાખતો હતો, તે તમામ વિષય પર તપાસ કરીને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરાશે.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશે. અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે. અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
Bureau report, LK Star News, Surat.